નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજના તબીબ સાથે ઠગાઈનો આરોપી સુરતથી ઝડપાયો, 13 તારીખ સુધી રિમાન્ડ હેઠળ. શેરમાં ટ્રેડિંગથી ફાયદો કરવાની લાલચ આપી 31 દિવસમાં 41 લાખ રૂપિયા ઠગનાર ડિજિટલ ઠગબાજોના ફૂટપ્રિન્ટના આધારે સાયબર ક્રાઇમ પોલીસે પગેરું દબાવી સિલસિલાવાર કડીઓ મેળવી સુરત બાજુથી આ કામના એક આરોપી હર્ષદભાઈ કનુભાઈ પ્રજાપતિની અટક કરી છે. આ આરોપી પૂછતાછમાં સહકાર ન આપતો હોવાથી અને સહ આરોપીઓની વિગતો જાણવા આ આરોપીને ભુજ કોર્ટમાં રિમાન્ડની માંગ સાથે રજૂ કરાતા તેના 13મી સુધીના રિમાન્ડ ગ્રાહ્ય રહ્યા છે. ભુજના જાણીતા ડોક્ટર આનંદભાઈ ચૌધરી સાથે થયેલી છેતરપિંડીના તેમને ખ્યાલ આવતા જ 20મી એપ્રિલના ઓનલાઈન સાયબર ક્રાઇમ હેલ્પલાઇન પર ફરિયાદ આપી હતી, જેના પગલે વિગતો મેળવી સરહદી રેન્જ ભુજની સાયબર ક્રાઇમ પોલીસે ડિજિટલ ફૂટપ્રિન્ટના આધારે પગેરું દબાવવાનું શરૂ કર્યું હતું. જે જે ખાતામાં ભોગ બનનારા તબીબે નાણાં જમા કરાવ્યા હતા તેની ઝીણવટભરી તપાસ આગળ ધપાવાઈ હતી. આ ખાતાઓમાં નાણાં જમા થયા બાદ કયા કયા ખાતાધારકોના ખાતામાં રકમ ગઈ તેના ઉતરતા ક્રમની છણાવટ થઈ હતી. આ સિલસિલાવાર છીણાવટભરી વિગતોમાં તારીખ 11/4ના ભોગ બનનારે જે ખાતામાં 8 લાખ જમા કરાવ્યા હતા તેમાંથી 3 લાખ 1 અને 5 લાખ મયુર રતનભાઈ હળિયા રહે સુરતનું જણાતા પોલીસે તે દિશામાં પગેરું દબાવી હીરાઘસુ આ મયુરભાઈએ નાણાં સંજયભાઈ ચાવડાને અને સંજયભાઈએ વિજયભાઈ મકવાણાને અને તેણે ભરત રાખોલિયાને અને આ ભરતે નાણાં હર્ષદભાઈ કનુભાઈ પ્રજાપતિને આપ્યાનું જણાતા તપાસ ટીમ સુરત ખાતે ધસી ગઈ હતી. આ સિલસિલાવાર મળેલી કડીઓમાં ખાતાધારકો સુરત બાજુના જ સામે આવ્યા છે. તપાસ ટીમના પીએસઆઈ વી વી ડોબરિયા તથા સ્ટાફે આરોપી હર્ષદભાઈ કનુભાઈ પ્રજાપતિ રહે ઉમરા, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરતની આ કામે પૂછતાછ કરી અને આગળના સાહેદોના નિવેદનોના આધારે આરોપી વિરુદ્ધ પૂરતા પુરાવા મળી આવતા તેને રાઉન્ડઅપ કર્યા બાદ ગઈકાલે ધરપકડ કરવામાં આવી હતી. બીજી તરફ આ બનાવનો ભોગ બનનાર ડોક્ટર આનંદભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આ કિસ્સામાં પોલીસની તપાસ ટીમે અત્યંત સહકાર આપ્યો હતો અને જે રીતે પગેરું દબાવ્યું તેની એ પ્રશંસા કરી ઉમેર્યું હતું કે આવા ઠગબાજોથી જાગૃત રહેવાની જરૂર છે, તેમજ જો ભોગ બનો તો ડર્યા વિના પોલીસ ફરિયાદ કરવા આગળ આવવું જોઈએ. આમ કરીને જ આવા ઠગબાજોને પાઠ ભણાવવાથી આવા બનાવ પર અંકુશ આવી શકે. દર્શક મિત્રો, આજે તારીખ 11 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.